નમસ્કાર મિત્રો, ખેડૂતની વાતમાં તમારું સ્વાગત છે. અને આ છે ગાળ કાઢવાની સરખી. જોવા તમે, માર કૂવામાંથી ગાળ કાઢે છે. આ દેશી જુગાડ જેવું છે. જોવા તમે, હમણાં હું તમને કૂવાની અંદરનો નજારો પણ દેખાડું. વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો એક લાઇક આપીને બીજા ગ્રુપમાં શેર કરજો અને મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો આખે આખો જોઈજો, પૂરેપૂરો. જો વિડીયો તમને ગમે તો એક લાઇક આપીને બીજા ગ્રુપમાં શેર કરજો. આ મજૂર છે સરખીના ગાળ કાઢવાના. હમણાં અંદરનો નજારો પણ તમને દેખાડું. તો વિડીયો તમને કેવો લાગે એ કોમેન્ટ પણ કરજો અને મારી સાથે જોડાયેલા રહેજો. હમણાં તમને કૂવાની અંદરનો નજારો દેખાડું. જો આ ગાળ કાઢેલો પડ્યો છે. જો આ સરખીનું ડોગલું છે માથે. વિડીયો ગમે ને તો તમને કોમેન્ટ કરજો એક, કેવો લાગ્યો એમ, અને કોમેન્ટમાં લખજો જય કિસાન. વિડીયો વિશે તમારો અભિપ્રાય પણ આપજો અને મારી સાથે જોડાયેલા રહેજો. હમણાં તમને કૂવાની અંદરનો નજારો પણ દેખાડું. વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો કેવો લાગે તો કોમેન્ટમાં જણાવજો અને એક લાઈક આપજો, બીજા ગ્રુપમાં શેર કરજો અને મારી સાથે જોડાયેલા રહેજો. આ દેશી જુગાડ જેવું કામ છે. આ વિડીયોમાં જોડાયેલા રહેજો તો હમણાં તમને કૂવાની અંદરનો નજારો પણ દેખાડું. અહીંયા એન્જિન હાલે, અહીંયા મશીન હાલે છે, આની ઉપર સરખી હાલે. જો આ પાણી આવે છે કૂવામાં, ઉડે છે.
વિડીયોમાં જોડાયેલા રહેજો તો ઠેઠ સુધી
શું થયું ભાઈ?
વિડીયોમાં જોડાયેલા રહેજો તમે. હમણાં તમને કૂવાની અંદરનો નજારો પણ દેખાડું. જો આ દેશી જુગાડ જેવું કામ છે, જો આ સરખી છે, જો આ એન્જિન હાલે છે કૂવાનું. તો ઠેઠ સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે ને તો બીજા ગ્રુપમાં શેર કરજો, એક લાઇક આપજો અને કોમેન્ટમાં લખજો જય કિસાન. વીડિયો થોડોક મોટો થઈ જાય પણ જોડાયેલા રહેજો. હમણાં તમને કૂવાની અંદરનો નજારો દેખાડું. જો આ સરખી હાલે છે, દેશી જુગાડ જેવું કામ કહેવાય. જો આ પુલી ફરે, આમાં ડબલ પુલી આવે. જુઓ
હા, ઉતરવું પડે. બંધ કરી ગયો ભાઈ, કરી હાલો તો હવે. હવે પૂરું. હવે નીકળે, નીકળી ગયું. કામ હોય ને અમારે 1.5 ફૂટનું પાણી નીકળી ગયું છે.
આસ્તે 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 મહેમાન.
તો બધા ખેડૂત ભાઈ અત્યાર સુધી જોડે ઠેઠ સુધી જોડાયેલા હતા. હવે તમને અંદરનો નજારો દેખાડું કૂવાની અંદરનો. વીડિયો ગમે તો બધા ગ્રુપમાં શેર કરજો એક લાઇક આપીને.
ડોગલા આમ ભાગે ને એટલે માણસ.